નમસ્કાર મિત્રો. Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. હમણાં જ થોડા સમય પહેલા, એટલે કે 12 જાન્યુઆરીએ સુરતની અંદર અમારા દેસાઈ પરિવારનો સરસ મજાનો બિઝનેસ એક્સપો અને સાથે સાથે સ્નેહ ઉત્સવ હતો. એની અંદર એક સરસ મજાનું નાટક રજૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, સત્ય ઘટના સાથેનું નાટક મને એટલું બધું સ્પર્શી ગયું કે આજે ગુજરાતની અંદર 100એ લગભગ 70 લોકો જાણતા અજાણતા ડિપ્રેશન સાથે જિંદગી જીવે છે. હવે ડિપ્રેશન માપવા માટેનું કોઈ આપણી પાસે માધ્યમ નથી, મશીન નથી, એટલા માટે આપણને ખબર નથી પડતી કે સામેનો માણસ ડિપ્રેશનમાં છે કે કેમ. અને એ ડિપ્રેશન જ્યારે અમુક કક્ષા કરતા વધી જાય ત્યારે માણસ આત્મહત્યા તરફ વળતો હોય છે. મિત્રો, આજે મારા તમારા દેશમાં ધર્મનો એટલો બધો પ્રચાર થાય છે, એટલા બધા મંદિરો છે, એટલા બધા ધર્મના મેળાવડાઓ થાય છે, પણ કમનસીબી એ છે કે મારા તમારા દેશમાં મૂળ જગ્યાએ જ્યાં કામ થવું જોઈએ એક માણસના ઉત્થાન માટે, એક માણસને મનથી મજબૂત બનાવવા માટે, તનથી મજબૂત બનાવવા માટે ને ધનથી મજબૂત બનાવવા માટે જે કામ થવું જોઈએ, મિત્રો, ક્યાંક એ કામમાં આપણે ઊણા ઉતર્યા છીએ. અને એટલા માટે જે આ વિડીયો લોકો સાંભળી રહ્યા છે એને મારે નમ્ર વિનંતી કરવી છે કે તમારી ઘરે પણ તમારા સંતાનો છે, બાળકો છે, એ પોતે પણ ડિપ્રેશનમાં તો નથી ને? કારણ કે આજે સ્કૂલની અંદર પાંચમું ધોરણ ભણતો છોકરો છે, એ કદાચ 20 થી 25 કિલોની બેગ લઈને જાય છે, એ વજન એને નથી નડતો, પણ એ બેગની અંદર રહેલો જે સિલેબસ છે, એ સિલેબસ જ્યારે એના ગળે નથી ઉતરતો, એને યાદ નથી રહેતો, ત્યારે આ 25 કિલો નહીં પણ 500 કિલો જેટલું ડિપ્રેશન આપણા બાળકને આવતું હોય છે. થોડો સમય પહેલા મેં તુષારભાઈ શુક્લનો એક વિડીયો મારા ફેસબુક પેજ ઉપર મૂકેલો, જેની અંદર ખૂબ સરસ મજાની વાત કરી છે કે બાળક 2.5 વર્ષનું થાય ત્યાં તો માતા પિતા સ્કૂલ શોધવા માંડે, અને એવી સ્કૂલ શોધવાની કે જે સ્કૂલમાં બાળકને સવારે 7 વાગે લઈ જાય અને સાંજે 7 વાગે આપી જાય. મિત્રો, જો તમારે તમારા બાળકને 2.5 વર્ષમાં તમારાથી 12-12 કલાક જો દૂર કરવો તો તમે શા માટે માનતાઓ કરી? તમે શા માટે સંતાન પ્રાપ્તિ માટે ભગવાનને જુદી જુદી પૂજાઓ કરી? તમે શા માટે આઈવીએફ સેન્ટરમાં ગઈ અમુક અમુક ટેસ્ટ બેબી કરાવીને પણ સંતાનની માંગણી કરી? જે સંતાન આ દુનિયાનું એક અંશ છે એ તમારી ઘરે અવતાર લે છે અને તમે 2.5 વર્ષ સુધી માંડ માંડ સાચવો છો અને પછી તમે 12-12 કલાક કોઈના હાથમાં સોંપી દો છો. મિત્રો, ખરેખર તમને નથી લાગતું કે આ પદ્ધતિ ખોટી છે?
મારા ઘરે પણ 4થી 5 વર્ષનું સંતાન છે. આજની તારીખમાં અમે એને માત્ર 2 કલાક, અને એ પણ માત્ર આનંદ કરવા માટે, રમવા માટે અને પોતાને બાહ્ય જ્ઞાન આવે એના માટે મોકલીએ છીએ. અમે ક્યારેય એને ફોર્સ નથી કર્યો કે તું એકડો લખે, બગડો લખે, ફલાણું શીખે, ઇંગ્લિશ શીખે. અરે સાહેબ, 7 વર્ષ સુધી મારા ને તમારા બાળકની ઉંમર ધૂળમાં રમવા માટેની છે. મેં હમણાં એક સરસ મજાનો વિડીયો જોયો હતો કે અમેરિકાની અંદર ઘરની અંદર એક રૂમની અંદર બહારથી ધૂળ લાવવામાં આવે અને બાળકને 2 કલાક એ ધૂળની અંદર નાખી અને રમાડવામાં આવે છે. જ્યારે મારા ને તમારા દેશમાં, એટલે કે જે મારો ને તમારો દેશ સોનાની ચીડિયા કહેવાતો હતો, એ દેશની અંદર આપણે આપણું શાસ્ત્રો ભૂલી ગયા અને વિદેશી સંસ્કૃતિની બાળકની જે કઈ પદ્ધતિ હતી એ પદ્ધતિઓ લાવીને કેજી કરાવીએ, સિનિયર કેજી કરાવીએ, નર્સરી ને ફલાણું ઢીકડું. મિત્રો, કરાવવું 100% જોઈએ. હું પણ મારા બાળકને કરાવું છું, પણ કોઈ જાતના ભાર વગર એને ભણતર અપાવવું જોઈએ. હું તો એવું માનું છું કે 7 વર્ષ સુધી બાળકને માત્ર ને માત્ર આનંદ આવે તો કરે, ન આનંદ આવે તો એ ત્યાં રમે, આનંદ કરે, રમકડા રમે. આવું કરે તો 100% એના જીવનમાં ભગવાને જે કેપેસિટી આપી છે કેપેસિટીને ક્યાંક ને ક્યાંક બહાર કાઢી શકાય એટલી તાકાત બાળકમાં હોય છે. પણ આપણે તો બાળક 2.5 વર્ષનું થાય એટલે ભણ ભણ ભણ. મિત્રો, તદ્દન ખોટી વાત છે. અને ખાસ કરીને ભગવાને આપેલા બ્રેઇનને 1% પણ જો ઉપયોગ કરવામાં આવે તો 12 સાયન્સમાં પણ 95% લાવી શકાય. પણ 1% ઉપયોગ કેમ કરવો એ શીખવવાની શાળાઓ મારા ને તમારા ગુજરાતમાં એક પણ નથી. બસ વજન આપવા માટેની શાળાઓ છે. અને એટલા માટે મિત્રો, બધી શાળાઓની વાત નથી કરતો, પણ બાળક એન્જોય કરે અને 12મા ધોરણ સુધી અભ્યાસ કરે ત્યાં સુધીમાં એનું બ્રેન ખીલવું જોઈએ, આવો સિલેબસ લાવવો ખૂબ જરૂરી છે. અને એટલા માટે મિત્રો, કદાચ તમે એ વિડીયો પણ સાંભળ્યો હશે કે મારા ને તમારા દેશની એક કમનસીબી છે કે મારા ને તમારા દેશમાં 80% સિલેબસ જીવનના કોઈ પણ ક્ષેત્રમાં કામ નથી આવતો. 80% સિલેબસ મારું ને તમારું બાળક માત્ર મગજ બગાડવા માટે ભણે છે. અને મિત્રો, સિલેબસ તો કેવો હોવો જોઈએ જેની આગળ ઉપર ઘણી બધી વાતો મેં કરેલી છે. મારા ફેસબુક ઉપર આ વિડીયો પણ છે, તમે જોઈ શકો છો. ચાલો, વધારે વાત ન કરતા મિત્રો, ખાસ કરીને જો તમારું ને મારું બાળક અથવા તો તમારી આજુબાજુમાં કોઈ માણસ તમને ડિપ્રેશનમાં દેખાય તો એના માટે ડિપ્રેશનને દૂર કરવા માટે ઘણી બધી વસ્તુઓ છે. કોઈ સારી જગ્યા હોય, એને ગમતી હોય એ જગ્યા ઉપર એને ફરવા લઈ જાઓ, એને સાથ આપો, સપોર્ટ આપો, પ્રેમ આપો. ખાસ કરીને ડિપ્રેશનમાં જે વ્યક્તિ છે એને ગમતી પ્રવૃત્તિ કરો, એને ગમતું ભોજન કરો અને ખાસ કરીને એના વાહામાં હાથ થપથપાવીને કહો, તારે કંઈ જરૂરિયાત હોય તો મને કહેજે, હું તારા હેલ્પ માટે 24 કલાક તૈયાર છું. મિત્રો, કદાચ મહદ અંશે એના ડિપ્રેશનને એ પોતે તમને શા માટે ડિપ્રેશનમાં છે એ તમને કહી શકે તો કદાચ કોઈનો જીવ પણ આપણે બચાવી શકીએ. અને એટલા માટે મિત્રો, એથી વિશેષ જો તમને કોઈ આજુબાજુમાં દીકરો, દીકરી, ભાઈ, બેન કોઈ પણ ડિપ્રેશનમાં લાગે તો અમારો Varsha Foundation રાજકોટ એને 100% મદદ કરવા માટે તૈયાર છે. આવો, મવડી ચોકડી, આરકે એમ્પાયર, નવમા માળે 930 નંબરની Varsha Foundation રાજકોટની ઓફિસ છે. સવારે 9:30થી 7 હું કન્ટિન્યુ સેટરડે સન્ડે સિવાય ઓફિસે જ હોઉં છું. કોઈ જાતના ચાર્જ વગર, એક રૂપિયો પણ લીધા વગર, કદાચ કોઈને ડિપ્રેશનમાં કોઈ બાળક હોય અથવા તો ડિપ્રેશનમાં કોઈ વ્યક્તિ હોય, માથે દેવું થઈ ગયું અને ડિપ્રેશન હોય, કોઈ બેનને ઘરની અંદર કોઈ એવો પ્રસંગ બની ગયો અને ડિપ્રેશનમાં હોય તો 100% મુલાકાત લો. વિના મૂલ્યે તમારા ડિપ્રેશનને દૂર કરવા માટેનો અમે પ્રયત્ન કરશું. વધારે વાત ન કરતા Varsha Foundation પેજને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલ Varsha Foundation રાજકોટને સબસ્ક્રાઇબ કરો અને આવા સરસ મજાના વિડીયો સમયાંતરે મેળવતા રહો. નમસ્કાર, વંદે માતરમ, જય ભારત.